સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા શ્રદ્ધાંજલિ સમારોહમાં પહોળી સંખ્યામાં આગેવાનો પણ જોડાયા ખાસ કરી અને કોમનમેન તરીકે છાપ ધરાવતા વ્યક્તિત્વ ને ગુમાવતા સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં પણ શોક જોવા મળ્યો

હતા અને તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે એ બધી દિવંગત આત્માઓ જે એમાં અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે એ બધાને શ્રદ્ધાંજલિ આપવા માટે અને ગીર સોમનાથ જિલ્લાના જે પાંચ વ્યક્તિઓ એ પણ એમાં યાત્રાળુઓ તરીકે જતા એ લોકોને પણ શ્રદ્ધાંજલિ આપવા માટે આ એક ગીર સોમનાથ જિલ્લા તરફથી વેરાવળ ખાતે માન્ય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તથા સર્વ દિવંગત આત્માઓની શાંતિ માટે એક શ્રદ્ધાંજલી સભાનું આયોજન કરવામાં આવ્યું આમાં આમ તો ભારતીય જનતા પાર્ટીના બધા હોદ્દેદારો સમાજ તરફથી પણ સમાજ શ્રેષ્ઠીઓ અને વેરાવળના લોકો અને સમગ્ર ગીર સોમનાથમાંથી લોકો બોડી સંખ્યામાં અત્યારે ઉપસ્થિત રહ્યા હતા વિજયભાઈ રૂપાણી જ્યારે સીએમ હતા ત્યારે પણ એમ જ કહેતા કે હું સીએમ એટલે ચીફ મિનિસ્ટર નહીં પણ હું કોમન મેન છું એ ઉક્તિ એમણે જ્યાં સુધી ચીફ મિનિસ્ટર રહ્યા ત્યાં સુધી તરિતાર્થ કરી હતી એમણે એમના જીવનમાં ઉતારી હતી અને કોમન મેન તરીકે જ એ પોતે જે પરિસ્થિત હતા ત્યારે પણ કાર્ય કરતા હતા અને સૌરાષ્ટ્રને તો એક બહુ મોટી ખોટ પડી છે કે જે ક્યારેય પૂરી ન શકાય એવી ભારતીય જનતા પાર્ટી તો છે જ પણ સૌરાષ્ટ્રની લોકોને અને સૌરાષ્ટ્ર માટે આ એક બહુ મોટી ખોટ પડી છે એવું અમારું માનવું છે